Hello friends, welcome to Tax Today News Channel. Myself Bhavya Popat. આજે આપની સમક્ષ અમે ખૂબ ઇમ્પોર્ટન્ટ ટોપિક લઈને આવી રહ્યા છે. આ ટોપિક છે જીએસટીઆર ટુ એ વિશે. આ વિડીયોમાં ટુ એ વિશેની વિગતો શેર કરવા આપણી સાથે જોડાયેલા છે જેતપુરથી એડવોકેટ લલિત ગણાત્રા.
નમસ્કાર સર.
આપણી સાથે જોડાયેલા છે પોરબંદરથી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દિવ્યેશભાઈ સોઢા.
નમસ્તે.
અને આપણી સાથે જોડાયેલા છે જુનાગઢથી યુવાન એડવોકેટ પ્રતિકભાઈ મિશ્રાણી.
નમસ્કાર.
આપ તમામ ગેસ્ટનું અમારા દર્શક મિત્રો વતી હું હાર્દિક સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, ટુ એ માટેની જે અત્યારે પેનિક લોકોમાં જોવાઈ રહી છે, આપણા જીએસટી રજિસ્ટર્ડ પર્સન્સમાં જોવાઈ રહી છે, આ સાથે આપણા ટેક્સ ફ્રેટર્નિટીમાં જોવાઈ રહી છે, આ વિશે હું સૌથી પહેલો પ્રશ્ન પૂછીશ પ્રતિકભાઈને. પ્રતિકભાઈ, આપણા દર્શક મિત્રોને જણાવો શું છે આ ટુ એ?
યા, ભવ્યભાઈ તથા લલિતભાઈ ને દિવ્યેશભાઈ, welcome બધાને અને thank you. હવે સૌથી પહેલા જીએસટીઆર ટુ એ એટલે એ છે ને એક ગવર્મેન્ટ મારફત તૈયાર કરવામાં આવેલ એક વ્યૂઇંગ માટેનું ફોર્મ છે, જેની અંદર તમે તમે જે ડીલરો પાસેથી પરચેસ કરેલી હોય એ લોકો એના જીએસટીઆર વનની અંદર તમારા ઇન્વોઇસીસ ચડાવતા હોય છે. એ ઇન્વોઇસીસ તમારા જીએસટીઆર ટુ એ ની અંદર રિફ્લેક્ટ થતા હોય છે અને એનું મેચિંગ કરી અને પછી આપણે જનરલી ક્રેડિટ ક્લેમ કરવાની થતી હોય છે. એટલે જીએસટીઆર ટુ એ એક ખાલી વ્યૂઇંગ માટેનું ફોર્મ છે, કોઈ ખાસ રિટર્ન નથી.
Thank you પ્રતિકભાઈ. દિવેશભાઈ, આપની સમક્ષ આવીશ. જનરલી ક્રેડિટ આપણે લેવા માટેની સમયગાળા સમયગાળો જીએસટી કાયદામાં જે પ્રમાણે દર્શાવવામાં આવ્યો છે એ સપ્ટેમ્બર મહિનો હોય છે પછીના વર્ષનો, એટલે કે સત્તર અઢારની ક્રેડિટ આપણે સપ્ટેમ્બર બે હજાર અઢાર સુધીમાં લઈ લેવાની હતી, પણ એક રિમૂવલ ઓફ ડિફિકલ્ટી ઓર્ડર બહાર પાડવામાં આવેલો. આ વિશે આપણા દર્શક મિત્રોને જણાવશો.
યસ ભવ્યભાઈ, જે રૂલ્સમાં જે એક્ટમાં પ્રોવિઝન છે એ મુજબ જે તે વર્ષ પૂરું થાય એ પછીના સપ્ટેમ્બર મહિનાના રિટર્ન ફાઇલિંગની જે ડ્યુ ડેટ હોય, એટલે અત્યારે જે થ્રી બી આપણે ફાઇલ કરીએ છીએ તેની ડ્યુ ડેટ વીસ તારીખ નેક્સ્ટ મંથ હોય છે. એટલે એમાં આપણે લાસ્ટ યરની જે કોઈ પણ ક્રેડિટ લેવાની રહી ગઈ હોય તો સપ્ટેમ્બર મહિનાના રિટર્ન ફાઇલિંગની ડ્યુ ડેટ એટલે કે વીસ ઓક્ટોબર બે હજાર અઢાર સુધીમાં આપણે લઈ શકતા હતા. હવે એકચ્યુઅલી વસ્તુ એવી થતી હતી કે આ ફર્સ્ટ યર છે જીએસટી ઇમ્પ્લિમેન્ટેશનનું, એટલે ઘણા લોકોને આમાં ઇસ્યુઝ આવતા, પ્રોબ્લેમ આવતા હતા. અને જે સેક્શન સિક્સટીન છે કે જેમાં ઇનપુટ ટેક્સ ક્રેડિટ લેવા માટેની એલિજિબિલિટી કન્ડિશન્સ પ્રિસ્ક્રાઇબ કરેલી છે, એ મુજબ તમે એલિજિબલ છો, પણ તમારા સપ્લાયરે એના જીએસટીઆર વનમાં તમારા ઇન્વોઇસની ડિટેલ્સ નથી નાખેલી અને એવા રીઝનને લીધે તમે સપ્ટેમ્બરના ડ્યુ ડેટ સુધીમાં તમે ક્રેડિટ નથી લઈ શક્યા. આવા કેસીસ માટે ગવર્મેન્ટે રિમૂવલ ઓફ ડિફિકલ્ટી ઓર્ડર એકત્રીસ ડિસેમ્બર બે હજાર આઠે જે બહાર પાડ્યો છે, એમાં એવું પ્રિસ્ક્રાઇબ કર્યું છે કે આવા કેસીસ કે જેમાં સપ્લાયરે જે તેમના જેમને સેલ છે એની ડિટેલ્સ એના જીએસટીઆર વનમાં ડિટેલ્સ ઇનવોઇસની નથી નાખી, એવા રીઝનથી રિસિપિયન્ટ છે ક્રેડિટ નથી લઈ શકતા, તો એમને એક ફર્ધર ટાઈમ આપવામાં આવ્યો છે કે માર્ચના જે રિટર્ન ફાઇલિંગની ડ્યુ ડેટ હશે ત્યાં સુધી જો સપ્લાયર એના જીએસટીઆર વનમાં આ મિસિંગ ઇનવોઇસની ડિટેલ્સ નાખશે, એવા કેસીસમાં રિસિપિયન્ટ છે એ મિસિંગ ઇનવોઇસની ક્રેડિટ લઈ શકશે. એટલે આ કોઈ બ્લેન્કેટ પ્રોવિઝન આપવામાં નથી આવી કે તમે બધા જ મિસિંગ ઇનવોઇસ લઈ શકશો, ફક્ત એવા જ ઇનવોઇસ કે જે સપ્ટેમ્બર સુધીમાં રિફ્લેક્ટ નતા થતા ટુ એમાં અને હવે બેલેન્સ પીરિયડમાં એટલે કે બાકીના છ મહિનામાં માર્ચ સુધીમાં તમારા સપ્લાયર છે એના વનમાં રિફ્લેક્ટ કરશે અને તમારા ટુ એમાં આવશે તો જ તમે એની ક્રેડિટ લઈ શકશો. યસ.
દિવ્યેશભાઈ, આપનો વ્યૂ ખરેખર ખૂબ અલગ અને બોલ્ડ છે. જનરલી ટેક્સ ફ્રેટર્નિટીમાં લોકો આવું માનતા નતા, એમ માનવામાં આવતું હતું કે તમામ પ્રકારના રહી ગયેલા બિલોની ક્રેડિટ લઈ શકાશે. તો આનો અર્થ એ પણ થાય કે જે બિલો અત્યારે એડ કરવામાં આવશે, ક્રેડિટ લેવામાં આવશે અને જો એ જીએસટીઆર વનમાં રિફ્લેક્ટ જીએસટીઆર ટુ એમાં નહીં દર્શાવવામાં આવે તો આની ક્રેડિટ પણ લઈ શકાશે નહીં. લલિતભાઈ, શું કહેશો આપ દિવ્યેશભાઈના વ્યૂથી?
દિવ્યેશભાઈનો વ્યૂ એ પ્રોવાઇડેડ ધેટમાં પાછળ જે ત્રણ લાઈન લખેલી છે કે જો સપ્લાયરે અપલોડ કર્યા હવે તો એ લઈ શકાશે એવા શબ્દો મૂકેલા છે, એની હિસાબે છે. હું એમના વ્યૂ સાથે ઓવરઓલ જનરલી એગ્રી થાઉં છું, પણ હું એક સાથે ઉમેરું છું કે જો આપણે ખરેખર ટુ એમાં નથી બતાવતું અને સપ્લાયરે અપલોડ તો આપણે એને સાયકલ જે આપણી એક આની અગાઉ પણ એક વખત મેં એક્સપ્લેન કરેલું હતું આ બાબતમાં કે ભાઈ જે મિસિંગ થઈ ગયું છે એ એ માર્ચમાં એપ્રિલમાં લઈ લીધું છે, એપ્રિલનું જે મિસિંગ થયું છે ચાલુ વર્ષનું એ અત્યારે લઈએ છીએ, એ પ્રમાણે એક એની સાયકલ કરી અને આપણે પહેલા જ ક્લેમ કરી લીધું છે અને અત્યારે હવે જે ક્લેમ કરીએ છીએ ચાલુ વર્ષનું ક્લેમ કરીએ છીએ એવું આપણે થ્રી બી માં બતાવી શકીએ છીએ, કારણ કે કોઈ વસ્તુ આમાં કોઈ ડિટેલ વાઇઝ કે બિલ વાઇઝ ડિટેલ થ્રી બી માં ક્લેમ થતી નથી ઇનપુટની, ફક્ત ફિગર જ ક્લેમ થાય છે. Over to you, over to Mayurbhai.
Thank you Lalitbhai, આ ખાસ આપણા દર્શક મિત્રોને એક પ્રેક્ટિકલ રસ્તો બતાવ્યો છે, પણ દિવ્યેશભાઈનો વ્યૂ પણ ખાસ આ સમયે ધ્યાને લેવો ખૂબ જરૂરી છે. લલિતભાઈ, આપની સમક્ષ જ હું આવીશ નેક્સ્ટ ક્વેશ્ચન લઈને કે શું ટુ એમાં ક્રેડિટ દર્શાવતી ન હોય તો આપણે ક્રેડિટ જતી કરી દેવી જોઈએ નોર્મલ સર્કમસ્ટેન્સીસમાં?
ના, ટુ એમાં જો આપણને બતાવતું ન હોય બિલ તો આપણે સેક્શન સેક્શન સિક્સ જે ઇનપુટ માટેની છે એમાં જે વન ટુ થ્રી ફોર જે આપેલા છે એ સેટિસ્ફાઈ થતી હોય કે માલ આવેલો છે, પેમેન્ટ થયેલું છે, જેન્યુઇન રિસીવ થયો છે, એ થ્રુ આઉટ જે બધી કન્ડિશન છે એ સેટિસ્ફાઈ થતી હોય તો ટુ એમાં ન હોય તો પણ આપણે ઇનપુટ ક્લેમ કરી શકીએ છીએ. Over to Bhavyabhai.
Lalitbhai, thank you. દર્શક મિત્રો, અમારા ઇન્ટરનેટ પ્રોબ્લેમના લીધે થોડો વોઇસના ઇશ્યુઝ છે, એ બદલ અમે દિલગીર છીએ. હું હવે દિવ્યેશભાઈ પાસે આવીશ કે દિવ્યેશભાઈ, ઘણીવાર આપણી પાસે ક્લાયન્ટ્સ આવતા હોય છે અને કહેતા હોય છે કે અમારા ટુ એમાં એક ક્રેડિટ દર્શાવે છે, ખરેખર ખરીદી અમારી છે કે નહીં અમને ખબર નથી અને અમારે આ ક્રેડિટ લઈ લેવી છે. આવા ક્લાયન્ટ્સને આપ શું સલાહ દેતા હો છો?
કેમ કે આપણી પરચેસ છે નહીં અને ક્રેડિટ લઈને પછી આગળ જતા લિટિગેશનમાં ઉભો થવું એના કરતા ઇનફેક્ટ તમે એલિજિબલ જ નથી એના માટે, એટલે તમે ના જ લઈ શકો એની ક્રેડિટ.
Very clear view. દિવ્યેશભાઈ ખાસ જણાવે છે કે જ્યારે તમારી ખરીદી જ ન હોય અને ટુ એમાં શરત ચૂકથી દર્શાવવામાં આવેલી હોય તો આવી વસ્તુ, આવી ચીજ વસ્તુની, આવી માલની ક્રેડિટ લેવી ન જોઈએ. Friends, thank you very much Divyeshbhai. હવે હું જઈશ પ્રતિકભાઈ પાસે. પ્રતિકભાઈ, જીએસટીઆર ટુ એમાં ફાઇલિંગ સ્ટેટસનો એક કોલમ આવે છે. What is that filing status?
G S T R one કહીએ, જીએસટીઆર થ્રી બી કહીએ, બધાની અંદર બે તબક્કે આપણા રિટર્ન ઉપર પોર્ટલમાં સબમિટ થતા હોય છે. એક આવે છે રિટર્ન જ્યારે સબમિટ કરો ત્યારબાદ એને આપણે ઈવીસી અથવા ડીએસસી ની મદદથી આપણે એ રિટર્નને ફાઇલ કરવાનું હોય છે. હવે આ એક સબમિશન અને ફાઇલિંગ, આ બંનેની વચ્ચેનો જે પીરિયડ હોય છે એ પીરિયડને ફાઇલિંગ સ્ટેટસમાં નો કહીને બતાવે છે કે ફોર એક્ઝામ્પલ તમારા જીએસટીઆર જેની પાસેથી તમે માલ ખરીદ કરેલ છે એને જીએસટીઆર વન ની અંદર શો કરી દીધું છે, ઉપર ઇન્વોઇસીસ બતાવે છે અને એને સબમિટ કરીને રાખ્યું છે. He has not filed it. એમણે ઈવીસી થી અથવા ઓટીપી થી, સોરી, ડીએસસી ની મદદથી રિટર્ન ફાઇલ નથી કર્યું, ખાલી ઉપર સિસ્ટમમાં બતાવે છે. તો એવા સંજોગોમાં તમારું ફાઇલિંગ સ્ટેટસ એન બતાવશે, બાકી એ વાય બતાવશે.
Thank you, thank you પ્રતિકભાઈ, આ ક્લેરિફિકેશન દેવા બદલ, કેમ કે ઘણા લોકોને આ બાબતે ક્લેરિટી નથી. દિવ્યેશભાઈ, આપની સમક્ષ આવીશ કે રિમૂવલ ઓફ ડિફિકલ્ટી ઓર્ડર દ્વારા જ જીએસટીઆર વનમાં બિલ એડ કરવા માટેની જે તકમાં વધારો કરવામાં આવ્યો છે એ ક્યાં સુધીમાં કરી શકાશે?
જે જીએસટીઆર વન માટે પણ ગવર્મેન્ટે એ જ ઓપ્શન આપ્યો છે કે માર્ચ મહિનાના જીએસટીઆર વનની જે ડ્યુ ડેટ છે ત્યાં સુધીમાં એ તેમાં રિટર્નમાં અપલોડ કરી શકાશે.
ઓકે, thank you Divyeshbhai. March પછી આ વસ્તુ એડિશન કરી શકાશે નહીં.
નહીં.
દર્શક મિત્રો, આ બાબત ધ્યાન રાખવી ખૂબ જરૂરી છે. જો આપના કોઈ બી ટુ બી વ્યવહારો દર્શાવવાના રહી ગયા હોય તો ખરીદનારના હિતાર્થે ખાસ આ વ્યવહારો આપના માર્ચ મહિનાના જીએસટીઆર વનમાં અચૂક લઈ લેશો. ફ્રેન્ડ્સ, આપણો નેક્સ્ટ ક્વેશ્ચન લલિતભાઈને. લલિતભાઈ, કેટલું જરૂરી છે આ ટુ એ મેચ કરવું?
સર, હું એવું કહીશ કે ટુ એ મેચ કરી લેવું હિતાવહ રહેશે અને આપણી જો આપણી ઇનપુટ જે થ્રી બીમાં આપણે ક્લેમ કરીએ છીએ એની સાથે જો ટુ એ નો ફિગર પરફેક્ટલી મેચ થાય તો એસેસમેન્ટ ટાઈમે બહુ સરળીકરણથી આપણે નીકળી શકીએ છીએ અને ઇવન એસેસમેન્ટની નોટિસ આવવાના પણ ચાન્સીસ ઘટી જાય છે કે ઇનપુટ જેટલી તમે થ્રી બીમાં ક્લેમ કરી છે એ ટુ એ સાથે મેચ થાય છે. એટલે હું એમ કહીશ કે હિતાવહ છે, પણ જો નથી તો મેં તમને જેમ વાત કરી એમ સિક્સટીન સેક્શન સિક્સટીન પ્રમાણે તમે ચાલી શકો.
As
અને એક yes yes
continue Lalitbhai, please.
યા અને એક વસ્તુ હું બીજું ઉમેરીશ કે સત્તર અઢાર ના વ્યવહારમાં આપણે ક્યારે એડ કરી શકીએ બિલ? જો આપણું ખરેખર વેચાણ હતું ને આપણે બતાવવાનું રહી ગયું હોય તો આપણે એ બિલ ગમે ત્યારે બતાવી શકીએ છીએ. આપણી જવાબદારી, આપણે આઉટવર્ડની જે જવાબદારી છે એ આપણે ગમે ત્યારે અદા કરી શકીએ છીએ. એવું નથી કે આપણે એકત્રીસ ત્રણ અઢાર સુધી જ આપણે જવાબદારી અદા કરી શકીએ.
Okay, thank you Lalitbhai.
Over to Bhavyabhai.
To make it very clear, last question but not the least, કદાચ સૌથી મહત્વનો ક્વેશ્ચન આ વિડીયોનો કે આ ટુ એ ની જે મેચિંગ કોન્સેપ્ટ છે એના માટેની સરળ રીત જણાવશો. લલિતભાઈ ગણાત્રા અને પ્રતિકભાઈ મિશ્રાણી ટેકનિકલ એક્સપર્ટ છે, તો આ બંનેને હું વિનંતી કરીશ વારાફરતી. પહેલા લલિતભાઈ જણાવશો સરળ રીત કઈ છે ટુ એ મેચ કરવાની.
ટુ એ એક પછી એક બિલ ડાઉનલોડ કરી એક્સેલમાંથી ડાઉનલોડ કરીને એક પછી એક બિલ આપણે આપણા મેન્યુઅલ મેચ કરવા જઈએ તો આ બધું નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. આ શક્ય ઓનલી ફક્ત સોફ્ટવેરના આધારિત જ થઈ શકે છે, જેમાં વાર્ષિક તમે તમારા એકાઉન્ટિંગના સોફ્ટવેરમાંથી જીએસટીઆર ટુ અને ડિપાર્ટમેન્ટની વેબસાઇટમાંથી જે ટુ એની એક્સેલ ફાઇલ અથવા જેસન ફાઇલ ડાઉનલોડ કરો એ સામસામું બંને એક જ ક્લિક ઉપર બધું મેચ થઈ જાય એવા સોફ્ટવેર માર્કેટમાં અવેલેબલ છે અને આ સોફ્ટવેરની મદદથી થઈ શકે છે. અધરવાઇઝ પ્રેક્ટિકલી ફિઝિકલ વેરિફિકેશન એક એક બિલનું અશક્ય છે. ઓવર ટુ ભવ્યભાઈ.
Thank you Lalitbhai. પ્રતિકભાઈ, તમારી કોમેન્ટ્સ આ બાબતે.
હું લલિતભાઈ સાથે ટોટલી અગ્રી છું આ બાબત પર કે તમે વન બાય વન જો બધા ઇન્વોઇસીસ ટુ એના મેચ કરવા જશો તો it would be next to impossible. સોફ્ટવેર્સની મદદથી તમને એ વસ્તુ ઇઝીલી મળી જાય છે, એક્સેલ ફાઇલમાં અને પીડીએફ ફોર્મેટમાં પણ મળે છે. અને બાકી તમે એક્સેલની અંદર જે ફાઇલ ડાઉનલોડ કરીને આપે છે એની અંદર પણ અમુક ફોર્મ્યુલા સેટ કરીને પણ તમે એ વસ્તુ કરી શકો છો, but it's really very much system, એટલે એનો યુઝ ના કરતા જો આપણી વધારે પડતું વર્ક હોય ને એ રીતના ઇન્વોઇસીસ જાજા રહેતા હોય તો પછી it is advisable કે કોઈ સારો સોફ્ટવેર માર્કેટમાંથી પરચેસ કરીને એનો યુઝ કરી શકે.
Thank you Pratikbhai, thank you. Friends, હું આ તકે આપ તમામ દર્શક મિત્રો વતી પ્રતિકભાઈ અને લલિતભાઈને રિક્વેસ્ટ કરીશ કે ટુ એ અંગેનો જો એક વિડીયો આપ બંનેમાંથી એક અથવા તો બંને શેર કરી શકો તો આપણા વ્યુઅર્સ માટે ઘણું હેલ્પફુલ રહેશે.
આપ તમામ મહેમાનોનો હું હાર્દિક આભાર પ્રગટ કરું છું કે આવા બિઝી શેડ્યુલમાં તમે ટેક્સ ટુડેના વિડીયો માટે ટાઈમ કાઢેલો છે. દર્શક મિત્રો, અમે ખાસ આપના આભારી છીએ કે આપ અમને આ અંગેના અલગ અલગ સજેશન્સ આપતા રહો છો, જેના ઉપર અમે વિડીયોઝ બનાવતા હોઈએ છીએ. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો જરૂર આને શેર કરજો. ટેક્સ રિલેટેડ અપડેટ્સ મેળવવા માટે અમારી ચેનલ ટેક્સ ટુડે ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you very much.